જય શ્રી હરિ. પ્રિય ભક્તો, આજે આપણે સાંભળવા જઈ રહ્યા છીએ એક પવિત્ર કથા. ભાદરવા વદ અગિયારસ, જેને આપણે ઇન્દિરા એકાદશી તરીકે ઓળખીએ છીએ. આ એકાદશી ખાસ કરીને પિતૃઓના કલ્યાણ માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. જે ભક્ત આ વ્રત શ્રદ્ધાથી કરે છે તેમના પિતૃઓને સ્વર્ગ પ્રાપ્ત થાય છે અને ભક્તને પણ અખંડ પુણ્ય મળે છે. ચાલો હવે આ વ્રતની પવિત્ર કથા સાંભળીએ. પ્રાચીન સમયમાં સત્યવ્રત નામના એક ધર્મપરાયણ રાજા હતા. રાજા સત્યવ્રત સત્ય અને ન્યાયથી પ્રજાનો સંભાળ રાખતા હતા. એક દિવસ તેમના મનમાં એક વિચાર આવ્યો, મારા પિતૃઓના કલ્યાણ કેવી રીતે થશે? તેમને શ્રેષ્ઠ લોક પ્રાપ્તિ કેવી રીતે અપાવો? એ સમયે અચાનક મહર્ષિ નારદજી તેમના રાજમહેલમાં આવ્યા. રાજાએ નારદજીને પ્રણામ કરીને વિનંતી કરી, હે મુનિશ્રેષ્ઠ, કૃપા કરીને મને એવો ઉપાય કહો કે જેના દ્વારા મારા પિતૃઓને શાંતિ અને સ્વર્ગ પ્રાપ્તિ મળે. નારદજી બોલ્યા, હે રાજન, ભાદરવા વદ અગિયારસના દિવસે જે વ્રત થાય છે તેને ઇન્દિરા એકાદશી વ્રત કહે છે. આ વ્રત ખાસ કરીને પિતૃના તર્પણ માટે ઉત્તમ માનવામાં આવે છે. આ વ્રત કરવા માટે દસમીના દિવસે ભક્તે સાદું એક જ વાર ભોજન કરવું. પછી અગિયારસના દિવસે સવારથી ઉપવાસ રાખીને ભગવાન વિષ્ણુની પૂજા કરવી, દીવો પ્રગટાવવો અને દિવસભર હરિનામનો જાપ કરવો. રાત્રે જાગરણ કરીને દ્વાદશીના દિવસે દાન, તર્પણ અને બ્રાહ્મણને ભોજન કરાવવાથી પિતૃઓને સ્વર્ગ પ્રાપ્તિ થાય છે. હે રાજન, જો તમે આ વ્રત પાળશો તો તમારા પિતૃઓને મુક્તિ મળશે. રાજા સત્યવ્રતે નારદજીના આદેશ પ્રમાણે શ્રદ્ધાપૂર્વક આ વ્રત કર્યું. તેના પરિણામે તેના પિતૃઓ સ્વર્ગલોકમાં ગયા અને રાજાને પણ અંતે વિષ્ણુધામ પ્રાપ્ત થયું. હવે જાણીએ કે ઇન્દિરા એકાદશીની વ્રતની વિધિ કેવી રીતે કરવી. દસમીના દિવસે એક જ વાર સાદું અને નિર્જળ ભોજન કરો. અગિયારસે સવારથી જ ઉપવાસ રાખવો. સ્નાન કરીને શુદ્ધ વસ્ત્રો પહેરવા. ભગવાન વિષ્ણુની મૂર્તિ કે તસવીરની પૂજા કરવી. ધૂપ દીવો પ્રગટાવો અને ફૂલ અર્પણ કરવું. દિવસભર વિષ્ણુ નામનો જાપ કરવો. ઓમ નમો ભગવતે વાસુદેવાય. રાત્રે જાગરણ કરવું અને ભજન કીર્તન કરવું. બીજા દિવસે દ્વાદશીના દિવસે દાન, તર્પણ અને બ્રાહ્મણોને ભોજન કરાવવું. આ રીતે કરવામાં આવેલ ઉપવાસ પિતૃઓને શાંતિ આપે છે અને ઉપવાસ કર્તાને અખંડ પુણ્ય મળે છે. હવે સાંભળીએ આ વ્રતના મહાત્મ્ય અને ફળ વિશે.
જે ભક્ત ઇન્દિરા એકાદશી કરે છે તેમના પિતૃઓના બધા દુઃખો દૂર થાય છે. જે પિતૃઓ નર્કમાં પીડાઈ રહ્યા હોય તેમને પણ આ વ્રતથી મુક્તિ મળે છે. હજારો યજ્ઞ અને દાન કરતાં પણ વધારે પુણ્ય આ એક ઉપવાસથી મળે છે. ભક્તના બધા પાપો નાશ પામે છે. ભક્તને ભગવાન વિષ્ણુના ચરણોમાં સ્થાન મળે છે. શાસ્ત્રોમાં લખ્યું છે કે ઇન્દિરા એકાદશીનું વ્રતનું મહાત્મ્ય સાંભળવાથી જ પુણ્ય મળે છે, તો વ્રત કરવાથી કેટલું પુણ્ય મળે તે કલ્પના બહાર છે. આથી દરેક ભક્તએ શ્રદ્ધાપૂર્વક આ વ્રત કરવું જોઈએ. આ હતી ઇન્દિરા એકાદશીની પવિત્ર કથા અને મહાત્મ્ય. જે ભક્ત આ વ્રત કરે છે તેમના પિતૃઓ તૃપ્ત થાય છે, કુટુંબમાં સુખ શાંતિ આવે છે અને અંતે ભક્તને મોક્ષ મળે છે. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો તેને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ભગવાન વિષ્ણુ તમારી પર હંમેશા કૃપા વરસાવે. જય શ્રી હરિ.